હાય દોસ્તો, આ એક કૂતરાનું એક્સિડન્ટ થયું છે. કૂતરી છે કે જેના ઉપર રેતીની ટ્રક ચડી ગઈ છે. કૂતરું મરી ગયું હતું. અમારા બધા ગામના વડીલો ભેગા થયા. ભેગા થઈને અમે કૂતરાની દફનવિધિ કરી. પરંતુ અમને સૌથી વધારે દુઃખ એ વાતનું છે કે જે કૂતરી હતી એના પેટની અંદર 6 બચ્ચા હતા, જે તમે જોઈ શકો છો. 6માંથી 4 બચ્ચા ઓન the spot માના પેટની અંદર જ મરી ગયા છે, કે જેમની અમે દફનવિધિ કરીને કૂતરાનું અને એના બચ્ચાનો, કૂતરી અને બચ્ચાનો અમે પેલું કોઈ પણ આ બે બચ્ચા જે છે અમે માના ઉદરમાંથી કોથળી તોડીને બહાર કાઢ્યા કે જે જીવતા હતા, હલનચલન કરતા હતા. તો હવે આ બચ્ચા જે એમની માના પેટમાંથી બહાર પણ નથી આવ્યા, જેમને અમે બચાવવાની કોશિશ કરી રહ્યા છીએ. ભગવાન તેમને કેટલી જીવાદોરી આપે છે. તો આ એક સરાહનીય કામ કર્યું છે અમે બધા ભેગા થઈને.